સરકારશ્રીના પરીપત્ર તારીખ એક ત્રણ બે હજાર પચીસ મુજબ વર્ષોથી પાલિતાણા નગરપાલિકામાં કામ કરતા સફાઈ કામદારોને રોજમદાર તરીકે નિમણૂક કરવામાં આવે અને રોસ્ટર પ્રથાથી કાયમી ભરતી થયેલ તેઓને તેમની મૂળભૂત સફાઈની કામગીરી સોંપવામાં આવે તેવી માંગ સાથે પાલિતાણાના સફાઈ કામદારો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. જેમાં અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે. અને હું છું રિપોર્ટર DINESH KUMAR P BABARIYA, Gheti.
Bharat માતા કી જય! ભીમ જય! ભીમ જય! ભીમ. આજ રોજ અમારા પાલિતાણા નગરપાલિકા સફાઈ કામદારનો છેલ્લા ચાર પાંચ પાંચ છ છ મહિનાથી સફાઈ કામના ઘણા એવા પડતર પ્રશ્નો રજૂઆત તો કરવામાં આવી અને ઘણી બધા અમારા ચાર ચાર મહિનાથી પણ આ પ્રશ્નો લઈને અમારે વાર્તાઘાટ નગરપાલિકા સાથે ચાલી રહી છે, પણ નગરપાલિકા દ્વારા આજ સુધી કોઈ પણ પ્રકારના પ્રશ્નોનું સમાધાન કે કોઈ પણ પ્રકારનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. તેથી આજ રોજ તારીખ ચૌદ સાત બે હજાર પચીસના રોજ અમારા તમામ કામદારો, સખી મંડળ તેમજ અન્ય કામદારો દ્વારા દ્વારા આજે નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ પ્રમુખશ્રીને અહીંયા રૂબરૂ મુલાકાત માટે અમે આવેલ હતા. પણ આજે ચીફ ઓફિસર તેમજ પ્રમુખ સાહેબ હાજર ન રહેતા, અમારા પ્રશ્નોનો કોઈ પણ હજી જવાબ ન મળતા અમારા દ્વારા આજે અહીંયા બેસી આંદોલન કરવા એક નાની અમથી આંદોલનની અહીંયા બેસવા માટેની ફરજ પડી છે. છતાં અમે હજી આવતી આવનારા આવતીકાલ સુધી પણ અમે વાટ જોવી છે બી કે નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા જો અમને સંતોષપૂર્વક કોઈ પણ પ્રકારનો જવાબ નહીં મળે અથવા અમારા સફાઈ કામદારનો પ્રશ્નનું સમાધાન નહીં થાય તો અમે તારીખ સોળ સાત બે હજાર પચીસના ગુરુવારના રોજ અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે અહીંયા મેન બજારે આંદોલન ઉપર ઉતરીશું, જેની પ્રશાસન તેમજ નગરપાલિકા અને આગેવાનોએ નોંધ લેવી. ભારત માતા કી જય! ભીમ.